Hi guys, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે ટાઈમ થયો છે 8:30નો ને આપણે ઉઠી ગયા છે વહેલા વહેલા અને આજે આપણે સ્ટાર્ટ કરવાનું છે મેથી પાણી. સ્ટાર્ટ કરવાનું છે આજથી, અત્યારથી. પણ હવે વિચારું છું કે પીવાશે કે નહીં પીવાશે, કેમ કે મેથી થોડી ગરમ હોય છે અને પ્લસ કે ટેસ્ટ બી સારો નહીં હોતો. પણ આજે સ્ટાર્ટ કરવાનું છે. શું કામ સ્ટાર્ટ કરવાનું છે એ બી તમને લોકોને ખબર પડી ગઈ હશે, એટલે કહેવાની જરૂરત નહીં. એટલે આજથી આપણે ટ્રાય કરીએ છીએ મેથી પાણી, જોઈએ છીએ કે પી શકીએ કે નહીં પી શકતા. તો ગાઈસ, થઈ ગયું છે મોર્નિંગ અને આપણે થોડું ગરમ પાણી લીધું છે અને એમની સાથે થોડી ચાય પીધી છે અને હવે હું બેસી ગઈ છું. મમ્મી હજી આવ્યા નથી અહીંયાથી. મમ્મી ભાઈ પાસે બેસ્યા હોય અત્યારમાં, પછી મારી પાસે આવશે. તો ચાલો આપણે ગાઈસ આજના દિવસમાં જે બી કરીશું એ બધું તમારા લોકો જોડે શેર કરીશું. અમારા બ્લોગ જોવા ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. ગાઈસ, તો મોર્નિંગમાં કર્યું છે મેથીવાળું પાણી મોમ માટે અને મારા માટે, કેમ કે થોડું ક્યારેક ક્યારેક કડવું બી પીવું જોઈએ. તો આજે મોર્નિંગમાં પીવાનું છે આપણે. આરુ, hi, good morning, good morning. બાબુને કહેતા ગુડ મોર્નિંગ. આરુ, બાબુને કહેતા good morning. Babu, good morning. Bablu, good morning કહેતા. ગુડ મોર્નિંગ કહી દે ને. Good morning, good morning. <laughs> જય માતાજી કહેતો, જય માતાજી. આરોહી કહેતો જય માતાજી. આરુ, ગુડ મોર્નિંગ. લાવો પાણીની બોટલ, લાવો, લાવો પાણીની બોટલ, લાવો, લાવો ના. તો બાબુ લઈ જઈશો? લઈ જાઓ. હાલ, બાબુ લઈને ભાગી જાઓ, ભાગી જાઓ છો. લઈ જાઓ ને બાબુને, લઈ જાઓ.
ઊભો થઈ જા, ઊભો થઈ જા.
બાબુને લઈ જશો. હાલે.
ઊભો થઈ જા.
હાલે, ના ના ના, હાલે બાબુ, ના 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 ના, હાલે બાબુ, ના ના ના, લઈ જા અહીંયાથી, લઈ જા અહીંયાથી, લઈ જા. હાલો.
કોકના ઘરમાં જાઓ.
આરુ.
હા, પુષ્પા કેમ કરે આમ?
શું લાગ્યું?
સારું છે ને?
લાવો. ગાઈસ, તો જમવાનું બની ગયું છે. જમવામાં છે રોટલા, શાક બનાવ્યું છે, આમાં ચાવલ બનાવ્યા છે. મમ્મી કાઢે છે જમવાનું. પછી રોટલા સરસ, ચાવલ. અહીંયા મોરાય છે ગાજર, કેરી ને એવું બધું.
જેનું કામ.
ને અહીંયા અમારે આરોહી બેબુ બેઠું છે ચૂપચાપ. મમ્મી ખાય છે દહીં અને ચાવલ. ક્યાં જાય છે એ? ક્યાં જાય છે જેનું? ચાલો, તે રૂમની સફાઈ કરી છે હમણાં? બધું થઈ ગયું કમ્પ્લીટ? Thank you બેટા. આરોહી, તું શું કરે છે? એને રમવા દે, વાંધો નહીં બેટા. ગાઈસ, તો આરોહીને રમે છે ને આજે તો પવન બી બહુ સારો પવન છે, એટલે આજે ગરમી બી છે, એવું નહીં ગરમી નહીં, ગરમી હે, બટ પવન બી એટલો જ છે. અહીંયા ભાઈ આવો. આરુ, આરુ દીકુ, અહીંયા આવી જા. સો હાય એવરીવન, તો બેઠી ગયા છે આપણે અહીંયા અને રોજેની જેમ પાવર બેંક આજે ખોવાઈ ગયું છે. ક્યાં ગયું? ગુમ થઈ ગયું. ક્યાં જવું છે અત્યારમાં? હાલ ચાલ, હું પણ આવું છું. તો ગાઈસ, હવે અમારે બાલમાં અહીંયા શું દેખાયું? મને એવું લાગ્યું વ્હાઈટ બાલ છે, બટ નો, ઓઇલ કર્યું છે ને એટલે. ફ્રેન્ડ્સ, તો જમવાનું બની ગયું છે. જમવામાં છે આજે ગુવારની સબ્જી બનાવી છે, ગુવાર, લસણિયા ગુવાર છે. અમારે ચા ખાવી પડે. પછી આ છે બપોરની છે અને રોટી બનાવી છે. તો ભાભી ને હું ને અમે લોકો જમવા બેસા છીએ. ચાલો, જમવું હોય તો આવી જજો.
જમવા.
સારું કે તો ચલો જમવા આવી જાઓ, ચલો ખાવા આવી જાઉં. કે તારું જમવા ચાલો. ગુવાર ખાઈશ? ગુવાર, ગુવાર ભાવે છે? ગુવારની સબ્જી ભાવે બકા? આરું ગુવાર ખાઈ કે નહીં જોવું છે. અલ્યા ગોંડા, એમ ગુવાર ખવાય યાર? એ ગોંડા, એ યારું. હા આર્યન, એ આર્યન, શું ખાય છે? દેખાડ તો, બતાવ તો. વાહ, એમ ખાવાનું હોય? વાહ.
મને ભરાઈ જતી.
આરુને ગુવાર ખાવું છે, ગુવારની સબ્જી. સો ફ્રેન્ડ્સ, તો હવે જમી લીધું છે અને જમીને હવે જવાનું છે ટેરેસ પર અત્યારે, કેમ કે જમવાનું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે મારે જવું છે. હાય ચીટુ, ચલ ચલ. આ ચીટુ આવે છે, હક કરશે ચીટુ. ચીટુ, હક કરતો બુવાને. ના, ચીટુ મને હક કરવા. એ અહીંયા આવ આરો.
આરોહી, આરોહી, ચોકલેટ કોને ખાવી? પૈસા કોને જોઈએ છે? હાલો આરોહી, આરુ હાલે, આરુ. આરોહી નહીં આવતી એટલે પૈસા દઈને બોલાવું છું. આરોહી, કોને જોઈએ છે? પેલા કીચી કરો એક આવીને, પેલા કીચી કરો એક, પેલા કીચી કરો. હા, હાલ હાલ, આપું છું, આપું છું, દુકાન પર લઈ જાવ. ચાલ, શું કરવું છે? કઈ પૈસા જોઈએ છે? ચાલ આપું, બેસી જા. હાલ, અહીંથી કાઢી લે, અહીંથી કાઢી લે. હાલો, ગોતી જા. પૈસાનું નામ પડ્યું એટલે આવી છે, ગોતશે હમણાં. હવે હમણાં લઈને જતી રહેશે. આપને વેફર આપને, આપો ને, આપો ને બચ્ચા, વેફર આપો ને. શું કામ નહીં આપીશ?
દે, ઓલામાં દે. દે દે દે, કોઈને દે.
શું કામ નહીં? નહીં, શું કામ આપીશ?
કોઈને દે હો માં.
નહીં, શું કામ આપીશ? લાઈક વેફર આપ મને. આરું આપને, આરું.
ઢેફલી ખાવી નથી તમને?
હા, ખાવી છે.
દે. ઢેફલી કેવી ગોલી છે?
ખાવી છે. ક્યાં જાય છે બચ્ચા? ક્યાં જાય છે?
બબલું લે.
તો મમ્મા એમ કે તો મમ્મા શું કરો? કે તો આરોહી, કે તો મમ્મા શું કરો? શું કરો આરોહી? લાવો મને, આપો ને. હા, લાવ મને આપ. આરો, એમ કે તો મમ્મા શું કરો? શું કરો? હાલો, મારે તો.